સ્વાગત છે. રાજ્યમાં આજે વહેલી સવારથી જ ધોધમાર વરસાદ પડી રહ્યો છે. ખાસ કરીને ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના જિલ્લાઓમાં ભારે વરસાદ પડ્યો છે. આવામાં મધ્ય ગુજરાતની વાત કરીએ તો ખેડા, નડિયાદ, મહેમદાવાદમાં ભારે વરસાદને લીધે ઠેર ઠેર પાણી ભરાયા છે. ત્યારે આવો જોઈએ કે કેવી છે ખેડાની વરસાદ વરસ્યા બાદની સ્થિતિ. ખેડા જિલ્લામાં મેઘરાજાની ધોધમાર બેટિંગ જોવા મળી છે. નડિયાદ અને મહેમદાવાદમાં સાત ઇંચથી વધુ વરસાદ ખાબકતા જમીન ત્યાં જળની સ્થિતિનું નિર્માણ થયું છે. ધોધમાર વરસાદ ખાબકતા નીચાણવાળા વિસ્તાર પાણીમાં ગરકાવ થયા છે. નડિયાદના ચાર રેલવે ગરનાળા પાણીમાં ગરકાવ. નડિયાદમાં તમામ વિસ્તારો પાણીમાં ગરકાવ થયા છે. મહેમદાવાદમાં મન મૂકીને મેઘરાજા વરસતા નીચાણવાળા વિસ્તારો સહિત શહેરના મુખ્ય માર્ગો પર પણ પાણી ફરી વળ્યા હતા, જેથી નગરજનોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો છે. જ્યારે વાહન ચાલકો પણ મુશ્કેલીમાં મુકાયા હતા. નડિયાદમાં આઠ ઇંચ કરતા વધુ વરસાદ પડતા મુખ્ય માર્ગ પર અવરજવર કરતા વાહન ચાલકોને ખૂબ જ ધીમે ચાલવાની ફરજ પડી હતી અને વાહન ચાલકો હેરાન પરેશાન થઈ ગયા હતા. નીચાણવાળા વિસ્તાર જેવા કે દેસાઈ વકુ, ચારે ગરનાળાઓ જેમાં શ્રેયસ, વૈશાલી, ખોડિયાર અને માઈ મંદિરના ગરનાળાઓ પાણીથી છલોછલ થઈ ગયા હતા, જેથી આ વિસ્તારમાં વાહનો માટે પ્રવેશ બંધ કરી દેવામાં આવ્યો હતો. એકાએક વરસાદ તૂટી પડતા વાહનો લઈને નીકળેલા સ્થાનિકોના વાહનો પાણીમાં બંધ પડી જવાના બનાવો બન્યા છે. Bureau report, V T V news.